આજની મારી નિયામતો મારા નખ પ્રત્યે. હું આભારી છું મારા નખનો, કેમ કે મારા નખ મારી આંગળીઓની ટોચ અને આસપાસની નાજુક પેશીઓને ઈજાઓથી બચાવવાનું કાર્ય કરે છે. તે માટે મારા નખ, તારો દિલથી ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા નખનો, કેમ કે મારી આંગળીઓની ટોચ જ્યારે કોઈ વસ્તુને સ્પર્શે છે ત્યારે મારા નખ વિરોધી દબાણ આપનાર વસ્તુ તરીકે કામ કરે છે અને આંગળીઓની સંવેદનશીલતા વધારે છે. માટે મારા નખ, તારો દિલથી ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા નખનો, કેમ કે મારા નખ કાર્યો કરવાના એક ઓજાર તરીકે પણ કામ કરે છે, જેમ કે વિસ્તૃત ચોકસાઈભરી પકડ અને ચોક્કસ કાપવાની ઝીણી ક્રિયાઓ કરવામાં મદદ થાય છે. તે માટે મારા નખ, તારો દિલથી ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા નખનો, કેમ કે મારા નખ મને મારા શરીરમાં કે ત્વચા પર ખંજવાળ થાય ત્યારે ખંજવાળવામાં મદદ થાય છે, તેથી શરીરમાં રાહત મળે છે. તે માટે દિલથી મારા નખ, તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા નખનો, કેમ કે મારા નખ મને કોઈ બારીક કાર્ય હોય, જેમ કે સોઈમાં દોરો નાખવો, સ્ટીકર કાઢવો કે નાની વસ્તુ ઉંચકવી જેવી સૂક્ષ્મ કામગીરી નખની મદદથી આસાનીથી થઈ જાય છે. તે માટે દિલથી મારા નખ, તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા નખનો, કેમ કે મારા સ્વચ્છ અને સુંદર નખ મારા દેખાવને આકર્ષક બનાવે છે. તેથી સારી રીતે જાળવેલા નખ મને ગૌરવ અને આત્મવિશ્વાસ આપે છે. તે માટે દિલથી મારા નખ, તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા નખનો, કેમ કે અચાનક પોતાના ઉપર થયેલા આક્રમણ ઉપર મારા નખ મને આત્મરક્ષણ કરવા માટે હથિયાર રૂપે પણ મદદ કરે છે. તે માટે મારા નખ, તારો દિલથી ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા નખનો, કેમ કે મારા રંગીન નખ નેલ પોલિશ આર્ટ દ્વારા મારા પોતાનો સ્વભાવ, પસંદગી અને સર્જનાત્મકતા વ્યક્ત કરી શકું છું. તે માટે દિલથી મારા નખ, તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા નખનો, કેમ કે જ્યારે પણ મારે કોઈ પેક ડબ્બાને ખોલવો હોય ત્યારે ઝીણી ધાર ઉપર જોર લગાવવા માટે મારા નખ બહુ જ મદદ કરે છે. તે માટે દિલથી મારા નખ, તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર.
હું આભારી છું મારા નખનો, કેમ કે મારા નખમાં આવતા ફેરફારોથી શરીરના આરોગ્ય વિશે જાણકારી મળે છે, જેમ કે વિટામિનની ઉણપ, લોહીની કમી. તેથી નખના રંગ બદલાઈ જાય અને મારા શરીરના સ્વાસ્થ્ય અંગેનું અનુમાન લગાવી શકાય છે. તે માટે મારા નખ, તારો દિલથી ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. આજની મારી નિયામતો બદલ યુનિવર્સ દાદાને ખૂબ ખૂબ આભાર.